નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ડોલવણના હત્યા પ્રકરણમાં આજે વાકલા, બેડચીત અને ગળતમાં દુકાનો બંધ જોવા મળી. તાપી જિલ્લાના ડોલવણ ખાતે યુવકની હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, જેમાં પરપ્રાંતીય યુવક દ્વારા હત્યાને અંજામ આપવામાં આવતા ડોલવણ ગામ એક તારીખ સુધી પરપ્રાંતીય માટે બંધ થતાં આજે ગળત, વાકલા, બેડચીત ગામે આવેલી દુકાનો પણ બંધ જોવા મળી હતી, જેને લઈ પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના નહીં બને હેતુથી પોલીસ પેટ્રોલિંગ સઘન કર્યું હતું. તાપી જિલ્લામાં હોળી ધૂળેટીના તહેવારને લઈ એકસો આઠની પંદર એમ્બ્યુલન્સ અને એંસી જેટલા વોરિયર્સ તૈનાત કરવામાં આવ્યા. તાપી જિલ્લામાં હોળી ધૂળેટીના તહેવારને અનુલક્ષીને આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં આરોગ્યની ટીમ તૈનાત કરવામાં આવી છે, જેમાં એકસો આઠ એમ્બ્યુલન્સ પંદર જેટલી ફાળવવામાં આવી છે, સાથે એંસી જેટલા વોરિયર્સ પોતાની ફરજ બજાવશે. જે માહિતી શનિવારના રોજ બે કલાકે એકસો આઠના પ્રોગ્રામ મેનેજર દ્વારા મીડિયાને આપવામાં આવી હતી. તાપી એલસીબી પોલીસે માંડણ ટોલનાકા નજીકથી બે કારમાં લઈ જવાતો વિદેશી દારૂના તેર લાખ ચૌદ હજારના મુદ્દામાલ કબજે કર્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસમાં ફરજ બજાવતા જગદીશભાઈ અને બિપિનભાઈને મળેલી બાતમીના આધારે માંડણ ટોલનાકા નજીકથી બે કારમાં લઈ જવામાં આવતા વિદેશી દારૂનો જથ્થો કબજો કર્યો હતો, જેમાં પોલીસે તેર લાખ ચૌદ હજારનો મુદ્દામાલ કબજે લઈ પ્રજ્ઞેશ માહ્યાવંશી રહે દમણ અને જિજ્ઞેશ કામડી રહે વલસાડને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી એકત્રીસ કલાકે આપવામાં આવી હતી. મીરકોટ ગામે હોટેલ પર ઊભેલી બે ટ્રાવેલ્સ બસમાંથી ત્રણ મોબાઈલ ફોનની ચોરી થતાં પોલીસે ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લાના મીરકોટ ગામે આવેલ સિહોરી હોટલ પાસે બે ખાનગી કંપનીની ટ્રાવેલ્સ બસમાંથી અલગ અલગ વ્યક્તિના ત્રણ જેટલા મોબાઈલ ફોનની ચોરી થતાં પોલીસ મથકે ચુનીલાલભાઈ દ્વારા ફરિયાદ આપવામાં આવી છે, જેમાં ચોવીસ હજારના ત્રણ ફોનની ચોરી થઈ હોવાની ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે, જેની માહિતી શનિવારના રોજ સાંજે છ વાગે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના ચૂંટણી અધિકારી દ્વારા સેવા સદન ખાતે આવેલ ઈવીએમ વેરહાઉસની મુલાકાત કરવામાં આવી હતી. તાપી જિલ્લાના સેવા સદન ખાતે આવેલ ઈવીએમ વેરહાઉસની મુલાકાત જિલ્લાના ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ દ્વારા કરવામાં આવી હતી, જેમાં જિલ્લામાંથી અલગ અલગ રાજકીય પાર્ટીના આગેવાનો પણ હાજર રહ્યા હતા, જેની માહિતી એકત્રીસ કલાકે આપવામાં આવી હતી. વ્યારા તાલુકાના બોરખડી ગામે ધારાસભ્યના હસ્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના બોરખડી ગામે ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહન કોકડીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ગામના યુવાનો સહિત આગેવાનો હાજર રહ્યા હતા. જે કાર્યક્રમમાં ભાજપના હોદ્દેદારો સહિતના આગેવાનો જોડાયા હતા. જે કાર્યક્રમ શનિવારના રોજ એક કલાકની આસપાસ યોજાયો હતો.
સોનગઢના ખેરવાડા ગામ પાસે અંજના નદીના પુલ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મુકાયો. તાપી જિલ્લાના અધિક કલેક્ટર અને માર્ગ મકાનના કાર્યપાલક ઇજનેર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં સોનગઢ તાલુકાના ખેરવાડા ગામે પાસે અંજના નદીના પુલ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મુકાયો છે, જેમાં પુલ નબળો હોય જેને લઈ ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેની માહિતી બે કલાકે આપવામાં આવી હતી. વ્યારા ખાતે આવેલ ન્યાયાધીશ રહેઠાણ પાસેથી હોમગાર્ડ જવાનની બાઇકની ચોરી થતાં પોલીસે ગુનો દાખલ કર્યો. વ્યારા ખાતે આવેલ ન્યાયાધીશ રહેઠાણ ખાતે ફરજ બજાવતા હોમગાર્ડ જવાન મુનીમ ગામિતે પોતાની મોટરસાયકલ પાર્ક કરી ચાવી અંદર જ મૂકી હતી અને પોતાની ફરજ પર હાજર રહ્યા હતા, ત્યારે કોઈક અજાણ્યા ઈસમે પચીસ હજારની કિંમતની બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવને પગલે હોમગાર્ડ જવાને વ્યારા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે, જેની માહિતી શનિવારના રોજ સાંજે પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. ચાપાવાડી ગામે Unity of South Gujarat group દ્વારા રક્તદાન શિબિર યોજાઈ. વ્યારા તાલુકાના ચાપાવાડી ગામે આવેલ પીએચસી સેન્ટર ખાતે યુનિટી ઓફ સાઉથ ગુજરાતના નેજા હેઠળ દસમા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેતાલીસ જેટલી રક્તની બોટલ એકત્ર કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રુપના સભ્યો અને આગેવાનો જોડાયા હતા અને બ્લડ બેંકના ડોક્ટરો સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા, જેની માહિતી શનિવારના રોજ સાંજે પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારાના એક ગામે વૃદ્ધ મહિલા ભૂલી પડી જતા એકસો એક્યાસીની ટીમ મદદે આવી. વ્યારા તાલુકાના એક ગામના જાગૃત નાગરિક દ્વારા એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇને ફોન દ્વારા સંપર્ક કર્યો હતો અને તેમણે મદદ માંગી હતી, જેમાં વૃદ્ધ મહિલા પોતાનું ઘર ભૂલી ગયા હોય જેને લઈ એકસો એક્યાસીની ટીમે વૃદ્ધ મહિલાની મદદ કરી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું, જેની વિગત શનિવારના રોજ સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. વાકલા પેટ્રોલ પંપ પાસે ભીંડા વેચવા જતા યુવકની બાઇકને કારે ટક્કર મારતા એકનું મોત નીપજ્યું. ડોલવણ તાલુકાના વાકલા ગામે આવેલ પેટ્રોલ પંપ પાસે રસ્તો ક્રોસ કરતા બાઇક ચાલકને એક કારે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર ભીંડા વેચવા નીકળ્યા હતા, જેમાં મનીષભાઈને શરીરે ગંભીર ઇજાઓ થતાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું છે, જ્યારે અમીનને ઈજાઓ થઈ હતી. બનાવને લઈ પોલીસે કારના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે. ગેરિયાવાવ ગામે પોલીસે રેડ કરી વિદેશી દારૂ ઝડપી લઈ આરોપીને વોન્ટેડ જાહેર કર્યો. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ગેરિયાવાવ ગામે રેડ કરી હતી, જ્યાં આરોપી નિલેશ ગામિતના ઘરના પાછળના ભાગેથી વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં આરોપી ભાગી જતા જેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની વિગત શનિવારના રોજ સાંજે છ વાગે પ્રાપ્ત થઈ હતી.
તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા હથિયારો જમા કરાવવા અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. તાપી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેમાં ખાનગી સત્રના પરવાનેદારોને પરવાના હેઠળનું હથિયાર નજીકના પોલીસ સ્ટેશનમાં જમા કરાવવાનું રહેશે, જેવા વિવિધ મુદ્દાને ધ્યાને લઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે માહિતી પાંચ કલાકે આપવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.